હેલો ફ્રેન્ડ્સ, good morning. સ્વાગત છે એક મસ્ત મજાના વ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશે. તો સવાર સવારમાં બધું કામ કરીને ફ્રી થઈ ગઈ હતી, પણ ચેન્જ કરવાનો ટાઈમ નહોતો મળ્યો અને છોકરાઓ આવી ગયા, નવ વાગી ગયા હતા. તો ઘણી વખત આવું બધું બનતું હોય છે કે ચેન્જ કરવાનો ટાઈમ નથી મળતો. તો સવારમાં પહેલું જ કામ આપણે આ હોય કે ટ્યુશન કરાવીએ છોકરાઓને અને કંઈક નવું શીખવાડીએ, કંઈક આગળ કરાવીએ. તો સવારમાં પહેલું કામ ટ્યુશનવાળાને હોમવર્ક ચેક કરવાનું, તમે બધા જાણો છો. અને મારો બહુ મૂડ નથી, તમને બધાને ખબર જ હશે, કેમ કે મારા ફેસ ઉપરથી એવું જાણવા મળે છે કે હું થોડીક મૂડલેસ બેઠી છું. સાથે સાથે મારી વાત કરવાના ટોન ઉપરથી પણ ખબર પડી જશે કે બહુ મૂડમાં નથી. તો મૂડ ન હોવાનું કારણ એક જ છે કે આ વ્લોગ છે એ last વ્લોગ છે. હવે આના પછી કોઈ વ્લોગ આવશે નહીં. અને એનું રીઝન એ છે કે મને એટલો બધો ટાઈમ નથી મળતો. સવારમાં કામ કરીને ફ્રી થાવ, ટ્યુશન હોય, ટ્યુશનમાંથી ફ્રી થઈએ એટલે રસોઈ હોય, રસોઈ પછી પાછું ઘરનું કામ થોડું ઘણું બાકી હોય તો એ કરીને થોડી વાર આરામ કરીએ, ત્યાં આપણે બપોર થઈ જાય. બપોર પછીના ટાઈમમાં આપણે ટ્યુશન કરાવીએ, ફરી રસોઈ કરીએ, ફરી જમીએ. બે ક્યારેક કોઈ કારણસર બહાર જવાનું હોય, બસ આવા જ બધા રીઝનના કારણે મેં અહીંયા આ વ્લોગ બનાવવાનું બંધ કર્યું છે. અને બહુ ઈચ્છા નથી થતી હવે અને કામ કરવાની મૂડ નથી આવતો. વ્લોગ બનાવીએ તો રોજ તમને શું બતાવું એ. બીજું એ કે રસોઈ બનાવતા હોય તો રસોઈ બનાવતા બનાવતા ક્યારેક ટાઈમ મળે ના મળે, મહેમાન આવી જાય કોઈ કારણસર. તો ચલો, આજનો વ્લોગ છેલ્લો વ્લોગ છે, તો હું તમને સ્ટોરી મારી કહેતી જાઉં અને સાથે સાથે વ્લોગ આપણે લેતા જઈએ. તો ગઈકાલે હતી પાંચમ. તો પાંચમના દિવસે ભાઈ મેં કોઈ પ્રકારનું શૂટ નહોતું કર્યું, કેમ કે કે પાંચમના દિવસે અમારા બાજુમાં જ એક સવારમાં જ એક મરણ થઈ ગયું, માસી બાજુવાળા ઓફ થઈ ગયા હતા. તો એના કારણે બધા દોડા દોડીમાં હતા, તો બિલકુલ ટાઈમ કેમેરો ઓન કરવાનો ટાઈમ જ નહોતો મળ્યો. ત્યારબાદ ઘરે આવ્યા તો પાંચમનું એક તો અમે બધા પાંચમ રહ્યા હતા અને એમના માટે કહીએ ને કે જ્યારે મરણ થઈ ગયું હોય તો ત્યાં આપણે રોટલા લઈને જમાડવા માટે બધાને જવું પડે. તો એ જ રોટલા લઈને મમ્મીને જવાનું હતું. તો પહેલાં એ બધી રસોઈ બનાવી અને ત્યાર પછી અમે બધાએ પાંચમ રહ્યા હતા, તો અમે બધાએ પાંચમની રસોઈ બનાવી અને અમે બધા જમ્યા હતા. તો એ રીતે ભાઈ કાલનું શેડ્યુલ કંઈક આવું હતું. અને બપોર પછીના સમયમાં મમ્મી ગયા હતા બહાર એક દવાખાને અને હું ટ્યુશન લેતી હતી અને ત્યારબાદ ફરી પાછું રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું હતું. તેમાં બિલકુલ મને રીલ્સ એડિટ કરવાનો પણ ટાઈમ નહોતો મળ્યો, જે અમે રાતે નવ વાગે સાડા નવ વાગે રીલ્સ એડિટ કરી. પપ્પાને ઘરે જવું છે તો એ પણ ટાઈમ નથી રહેતો. તો કંઈ વાંધો નહીં, ચલો ભાઈ, આવું શેડ્યુલ તો ડેઈલીનું હવે રહેવાનું જ છે. અને વ્લોગ તો હવે નથી આવવાનો, પણ મને પણ મૂડ નથી, કેમ કે હવે હું તમારા બધા સાથે વાતો એવી રીતે નહીં કરી શકું. અને પહેલાં તો હું વાતો કરી શકતી કે ચલો આપણે સોશિયલ મીડિયા ઉપર વિડીયો અપલોડ કરું તો તમે મારી સાથે કંઈક ને કંઈક કમેન્ટ કરતા, તો મને એમાં વાતો કરવાની મજા આવતી.
તો કંઈ વાંધો નહીં, ચલો છોકરાઓને ભણાવવાનું ચાલુ કરી દીધું. બીજા ધોરણવાળાને પણ પરીક્ષા છે, એક પાંચમા ધોરણવાળી છોકરીને પણ પરીક્ષા છે. તો પરીક્ષા પ્રમાણે અહીંયા મેં બધાને ટાઈમ ટેબલ સેટ કર્યા છે, જેને જે પેપર હોય એ બધું લઈને આવવાનું અને એને કવર કરાવવાનું. તો અમુક સ્કૂલોની અંદર વર્ષની મહિનાની અંદર બે એક્ઝામો આવી ગઈ છે, તો એ કવર કરાવવું. ત્યારબાદ ટ્યુશન કમ્પ્લીટ કરીને હું ઉપર આવી તો મેં કીધું આજે ધવલ ઘરે નથી તો થોડું ઘણું કામ આપણે કરી નાખીએ. તો ઘર કામ એ હતું કે રૂમ સાફ કરવાનું, બીજું તો કોઈ કામ હોતું નથી. તમને મારા બ્લોગમાં જોતા જ હશો કે જ્યારે ગુરુ શુક્રમાં એ ઘરે ના હોય ત્યારે હું રૂમ સાફ કરું, મતલબ બરાબર સરખો કરું. બાકી આડા દિવસે તો ફટાફટ પોતું મારીને બહાર નીકળી જઈએ એવું કંઈક બનતું હોય છે. તો આજે મારે એકદમ સરસ રીતે અને મારે કબડ ખોલું છું તો તમે હવે એવું ના કહેતા કે આટલો બધો ગંધારો કબાટ કેમ છે, મતલબ ગંધારો તો નથી પણ મેસી એમ અસ્તવ્યસ્ત થોડું ઘણું પડેલું છે, કેમ કે ટાઈમ નથી રહ્યો મને કરવાનો. જ્યારે ટાઈમ મળે ત્યારે થોડું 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 એક ખાનું બે ખાનું એ રીતે કરતી હોઉં છું. ત્યારબાદ મેં કીધું ચલો હવે ફટાફટ ચાદરને એવું છે એ આપણે કમ્પ્લીટ સાફ કરી નાખીએ. તો મેં અહીંયા વ્હાઇટ કલરની ચાદર જે પાથરી છે એ વ્હાઇટ કલરની ચાદર બહુ મેલી થાય છે ને, તો એના ઉપર હું ગ્રીન કલરનો બ્લેન્કેટ જે સિંગલ બ્લેન્કેટ આવે એ મેં ઉપર એમને પાથરી રાખ્યો હતો, જેથી મારી વ્હાઇટ કલરની ચાદર છે બહુ મેલી ના થાય. અને મેલી થાય એટલે અતિશય મેલી થઈ જાય. અને મને પાછી આ જ ચાદર એટલી ગમે છે, કેમ કે એટલી પતલી છે, કોટન છે અને એટલી મસ્ત રહી, કમ્ફર્ટેબલ રહીએ, તો એ ચાદર ખરાબ ના થાય એટલા માટે મેં એવું એવું કંઈક સોલ્યુશન કાઢ્યું. અને બસ હવે તો ચેન્જ કરવાનો ટાઈમ નહોતો આજે, એટલે મેં કીધું ફટાફટ આપણે પહેલાં કામ કરી નાખીએ. અને ઘડિયાળમાં વાગી ગયા હતા અગિયાર, તો અગિયાર વાગે મેં ચાલુ કર્યું હતું, પોણા બાર વાગ્યા સુધી મેં લગભગ રૂમ સાફ કરવાનું જ કામ કર્યું હતું. પછી ચાદરને બરાબર સાફ કરીને તરત જ ફરી પાછી ગોઠવીને ઉપર પાછો ગ્રીન કલરનો જે બ્લેન્કેટ છે એ બ્લેન્કેટ મેં પાથરી દીધો. કે જો કે પગવાળા પગ જે આપણે રાખતા હોય ને સૂતી વખતે તો એ ભાગ વધારે મેલો થતો હોય છે, તો મેં કીધું એ જ બરાબર કવર કરી નાખવાનું. અને જ્યારે સૂવા આવીએ તો ત્યારે અમે લોકો ચાદર કાઢી રાખીએ, ઉપરનું જે બ્લેન્કેટ ગ્રીન કલરનો છે એ બહાર કાઢીને નીચે એમને પછી સૂતા હોઈએ છીએ, જેથી આપણે ગરમી ના લાગે, કેમ કે આ બ્લેન્કેટ હોય એ વધારે ગરમ. તો ઘણા દિવસથી મેં આ ફોટો ફ્રેમ પણ બિલકુલ સાફ નથી કરી, તો એને પણ મેં કીધું ચલો આજે થોડોક ટાઈમ છે, કેમ કે નીચે રસોઈ જાજી બનાવવાની નથી. ધવલ ગયા છે ઓફિસ અને પપ્પા ગયા છે એક જગ્યાએ પાંચમનું જમવા માટે, કેમ કે ગઈકાલે પાંચમ રહ્યા હોય અને આજે એનો બીજે દિવસે પાવણા હોય, મતલબ જમવાનું કરે, તો એ જમવા માટે ગયા હતા. તો અમે ત્રણ જણા હતા, દાળ બાટી કરવાની હતી, તો સોરી દાળ બાટી નહીં, દાળ ઢોકળી કરવાની હતી. તો દાળ ઢોકળી માટે દાળ હું બાફવા મૂકીને આવી હતી અને મમ્મી હવે લગભગ મમ્મી તો કરી જ દેશે. હવે નીચે જાઉં પછી ખબર પડે કે મમ્મીએ રસોઈ કરી કે નહીં કરી, પણ ટાઈમ એટલો મળી જાય કે આપણે અડધી કલાકમાં દાળ બાટી મસ્ત એવી બની જતી હોય છે, દાળ ઢોકળી સોરી. હવે દાળ બાટી કેમ મગજમાં આવે છે ખબર નથી પડતી. તો પહેલાં તો કાચની કોઈ પણ ફ્રેમ હોય ને એને કાગળથી સાફ કરાય, પણ હું અહીંયા કાગળથી સાફ આજે નથી કરતી, કેમ કે કાગળ નીચે પડ્યો હતો ને તો લેવા જવાની આળસ થતી હતી. તો મેં કીધું ફટાફટ છે ને એકદમ કોરું કપડું હોય, મતલબ મારી પાસે નેપકિન હતો તો એ ધોવામાં ના જવા દેવાનો હતો, એટલે મેં કીધું એનાથી સાફ કરી દઈએ. બહારનો જે ખુલ્લો કબાટ છે એ ખુલ્લા કબાટમાં પણ ઘણી વસ્તુ ડેકોરેશન માટે મેં મૂકેલી છે કે જે હું આબુ ગઈ હતી ત્યારે ફોટા ફ્રેમ બનાવડાવી હતી એ. તો આ બધું વસ્તુ છે એ ધીમે ધીમે મેં કીધું સાફ કરી દઈએ. આજે ટાઈમ છે અને રસોઈ ઓછી છે અને ઘરે કોઈ છે નહીં, ધવલ નથી, તો મને બિલકુલ એકદમ કમ્ફર્ટેબલ સાથે મને સાફ કરવાનો ટાઈમ મળી જતો હોય છે. તો આ રીતે ભાઈ મારે હું મારા રૂમની દરેક રૂમની મતલબ દરેક રૂમની સાફ સફાઈ આ રીતે નાની નાની જ્યારે પણ ટાઈમ મળતો હોય ત્યારે એકદમ ચોખ્ખું કરવાનો ટાઈમ જરૂર મળતો હોય છે, તો એ હું કરતી રહું છું. મેં કીધું હતું ને કે હું નીચે જઈશ ને ત્યાં મમ્મીએ રસોઈ ચાલુ કરી દીધી હશે. તો મમ્મીએ દાળ વઘારી નાખી હતી અને ઢોકળી માટેનો લોટ પણ બાંધી દીધો હતો. તો મેં કીધું લાવો હું ઢોકળી બનાવી દઉં, તો હું ફટાફટ ઢોકળી બનાવતી હતી અહીંયા. અને ઢોકળી છે ને એકદમ નાની નાની કટ કરવાની પણ મજા કંઈક અલગ જ છે. તો એ રીતે ઢોકળી બનાવીને ઢોકળી કટ કરી, સરસ એવી દાળ ઢોકળી બનીને થઈ ગઈ હતી તૈયાર. અને આજ તો મમ્મીના હાથની મેં દાળ ઢોકળી ખાધી અને એની અંદર જે સિંગ નાખીને ખાવાની મજા કંઈક અલગ જ છે. તો તમને લોકોને દાળ ઢોકળીમાં સિંગ ભાવે છે કે નહીં તો એની કમેન્ટ કરજો. સાથે છે ચૂરમાના લાડુ જે પરમ દિવસે બનાવ્યા હતા ને ગઈકાલે નથી ખાધા એ. હમણાં થોડા દિવસથી છે ને હું ફેસ ઉપર બરફ ઘસું છું, જો કે મને બહુ જ ગમે છે, એનાથી એકદમ આમ ફ્રેશ થઈ જાઉં ને એવું લાગે છે. તો બપોરે જ્યારે જમીને ફ્રી થાઉં તો બરફની એક ગાંગડી કે બે ગાંગડી, લગભગ બે ગાંગડી જેવો બરફ લઈને હું છે ને ઘસું છું ફેસ ઉપર. પણ ઘણા એમ કહેતા હોય છે બરફને બાઉલમાં લઈને પછી એ વરાળ તમે ફેસ ઉપર લગાવો, મતલબ ઠંડુ પાણી વરાળ આવે છે એ ઠંડી વરાળથી પણ તમારો ફેસ સારો થાય છે, તમને ફ્રેશ ફીલ થાય છે, એનાથી ડાર્ક સર્કલને એવું બધું નથી થતું. પણ મને છે ને એની ચિંતા નથી, એના કરતાં બીજી ચિંતા એ એ હોય કે બસ આમ ફ્રેશ રહેવા જોઈએ અત્યારે આ ઠંડ ગરમીના માહોલમાં, તો એ કંઈક મજા આવે છે. તેટલા માટે હું હમણાં બે ત્રણ દિવસથી આ બરફ ઘસવાનું ચાલુ કર્યું છે, બે ટાઈમ બપોરે સાંજે જ્યારે ટાઈમ મળતો હોય ત્યારે. તો તમે લોકો આવું કંઈ કરો છો? જો કરતા હોય તો મને કમેન્ટ કરજો. સાથે સાથે બરફ ઘસવાનો ફાયદો શું થાય એ પણ કમેન્ટ કરજો. તો બપોર પછીના સમયમાં ઘણો વિચાર કર્યો કે ભાઈ આજે શું બનાવવું. બપોરે તો કમ્પ્લીટ ફિક્સ જ હોય કે દાળ ભાત શાક રોટલી હોય અથવા તો શાક રોટલી હોય, એ રીતે શાક રોટલી ખાવાનું બધાને ફરજિયાત હોય છે. પણ બપોર પછી શું કરવું, રાતના જમવામાં શું બનાવવું, થોડું ઘણું નાસ્તા જેવું કરવું અથવા તો કંઈ બીજું બનાવવું જે પેટ ભરાઈ જાય એવું, તો એ બધા વિચાર કરતાં કરતાં ફાઇનલી એવું નક્કી કર્યું કે બધું વેજીટેબલ એ ઘરે પડ્યું હતું અને સોજી, મતલબ રવો સોજી જે પણ કહો એ સોજી પણ એકદમ ઝીણી આવે એ સોજી પણ હતી. તો એટલે કીધું ચલો એના પુડલા કરી નાખે, ઉત્તપમ કરી નાખે. તો ઉત્તપમ કહો કે સોજીના પુડલા કહો વેજીટેબલવાળા, તો હું અહીંયા બધું જ વેજીટેબલ કટ કરું છે, ગાજર છે, કોબી છે, પછી કેપ્સિકમ, બીન્સ, આજ તો બીન્સ પણ ઘરે હતા તો બીન્સ પણ આપણે મેં એડ કર્યા હતા. સાથે સાથે બીજું તો મરચું છે, બસ બટેકું, ડુંગળી, એકદમ ઝીણું ઝીણું એકદમ ઝીણું ઝીણું બધું કટ કરીને બધું નાખ્યું અને એટલા મસ્ત કલરફુલ થાય ને તો આપણને ખાવાની ઈચ્છા જ થયા રાખે. તો અહીંયા હું પહેલાં બધું કટ કરતી હતી ને એ પહેલાં એવું પહેલાં યાદ ન આવ્યું કે આપણે સોજી પલાળવાની બાકી છે. પછી મેં સોજી થોડીક પલાળી અને પછી આપણે બધું વેજીટેબલ મેં કટ કરી નાખ્યું અને પછી પુડલા સરસ એવા બનાવવાની શરૂઆત કરી. હવે આજના વિડીયોનું તમે ટાઇટલને આગળ તમે મેં કીધું કે મેં આજે last વીડિયો મારો છે એવું મેં તમને કીધું છે, તો છે ને કોઈ last વીડિયો નથી અને હું મસ્તી કરતી હતી તમારી સાથે કે તમારો બધાનો શું રિસ્પોન્સ આવે છે એટલા માટે, પણ મારાથી ના રહેવાનું એટલે હું આના આ જ વિડીયોમાં તમને હું કહી દઉં છું કે ભાઈ last વીડિયો નથી, હું કન્ટિન્યુ બનાવતી રહીશ. પણ તમે હમણાં છે ને મને સપોર્ટ કરવાનું મૂકી દીધું છે, તો પ્લીઝ ફરી પાછા સપોર્ટ કરવા મળો, મને હેલ્પ કરવા મળો, વીડિયો જોવો તમા તમે. તો તમે જો મને વીડિયો જોતા રહેશો ને તો મને કંઈક નવું નવું બનાવવાની ઈચ્છા પણ થશે. પણ જો તમે વીડિયો નથી જોતા એટલા માટે પછી મારો હું મારો પણ મૂડ ખરાબ થઈ જાય છે કે હવે નથી બનાવવો, હવે આ છેલ્લો વીડિયો, હવે આગળ કંઈ નથી કરવું, હું ગમે મહેનત કરું એમ. તો એ રીતે બધા વિચારો આવવા લાગે છે. એટલા માટે પ્લીઝ તમે મારો વીડિયો આવી રીતે કન્ટિન્યુ જોતા રહેજો. તો આ રીતે ઘણી બધી સોજી મારી પડી હતી, તો એ સોજી છે એ મેં એકદમ બધું પેકેટમાં હતી તો એ બધી ડબ્બામાં ભરીને સ્ટોરેજ કરી દીધી હતી, કેમ કે પેકેટમાં બહુ ઝાઝી વાર નથી રાખતા, એટલે પછી તરત ફટાફટ સોજીને સ્ટોર કરી દી કરવા માટે ડબ્બામાં એક કાઢી લઉં છું. તો આ રીતે પુડલા બનતા હતા. અને સાંજે એવું નક્કી મેં કર્યું હતું કે આજે છે ને પપ્પાના ઘરે આંટો મારવા જવું, કેમ કે પંદર વીસ દિવસ થઈ ગયા હું એના ઘરે આંટો મારવા પણ નથી ગઈ. તો ધવલ પા ધવલને તો કામ, તો મેં કીધું હું એકલી જઈ આવું, એટલા માટે હું એકલી પપ્પાના ઘરે આંટો મારવા ગઈ હતી. એટલે મેં કીધું ફટાફટ રસોઈ બનાવીને જમીને આપણે ફ્રી થઈ જઈએ. અને અહીંયા હું જે પુડલા બનાવું છું ને એ પુડલા ધવલને નરમ પુડલા ભાવે, મને સેજ એવા લાલ થઈ ગયા હોય એવા પુડલા ભાવે. તો બધામાં ઘરે ઘરે બધાની પસંદ અલગ અલગ હોય. પપ્પાને એકદમ કડક થઈ જાય એવા ભાવે, મને સેજ એવા લાલ થાય એવા ભાવે, અને મમ્મીને ને ધવલને ને કેવલભાઈને બધાને એકદમ નરમ હોય એવા ભાવતા હોય છે. પણ આ પુડલા ઓલમોસ્ટ નરમ જ બને, એટલે ગમે એવા તમે કરો, પણ લાલ ન થવાય, કોઈને લાલ ભાવે, કોઈને એકદમ રેડ ભાવે. તો આ રીતે બસ, તો એ રીતે હું બધી બધા સાથે વાતો કરતાં કરતાં અહીંયા આપણે રસોઈ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે અને મસ્ત એવા પુડલા બનાવીને બધાએ જમી લીધું. તો ચલો સાથે સાથે આપણે આજે વિડીયોનો એન્ડ લઈએ અને મારી મસ્તીમાં તમને જો કોઈને ખોટું લાગ્યું હોય તો સોરી, અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.